મિત્રો, આજે આપણે નવી રેસીપી સાથે મળીશું. સિઝન પણ આવી ગઈ છે કાકડીની. સરસ કૂણી કૂણી કાકડી હોય તો પછી આપણે સલાડ તો ખાઈએ જ, પણ સાથે સાથે આપણે એમ થાય કે આની શાક પણ આપણે બનાવીને ખાઈએ. ચલો, તો આજે આપણે સરસ મજાનું કાકડીનું શાક બનાવીશું. બહુ ઓછા લોકોના ઘરમાં આ શાક બનતું હોય છે. અમારા ઘરમાં પણ બહુ ઓછું બનતું હોય છે, પણ ખરેખર આ શાક મેં બનાવ્યું ત્યારે બહુ જ સરસ મજા આવી અને એમ થાય કે વારંવાર આ શાક આપણે ખાવું જોઈએ. તો આજે આપણે કાકડીનું શાક બનાવીશું. અમે લોકો ફરવા ગયા હતા ટૂરમાં, તો ત્યાં મહારાજે આ શાક બનાવ્યું હતું, તો મેં એમને પૂછી લીધું હતું કઈ રીતે બનાવ્યું, તો મેં એ જ રીતે હું તમને તમારી સાથે રેસીપી શેર કરું છું. બહુ સરસ શાક બન્યું હતું. જો મેં કાકડી સમારી લીધી, શાકની જોડે જોડે મરચાં પણ સરસ આવ્યા હતા, તો ખાવા જોડે મેં અહીંયા મરચાં પણ સરસ તળી લીધા. તાજા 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 મરચાં હોય ને તો તળેલા બહુ સરસ લાગે.
काशीपुराधीश्वरी भिक्षां देहि कृपावलम्बनकरी
એ તેલમાં મરચાં તળેલા તેલમાં જ મેં અહીંયા એક ચમચી જીરું, અડધી ચમચી રાઈ, જીરું અને રાઈ તતડી જાય એટલે હિંગ નાખી દીધી અહીંયા આપણે. પછી આપણે કાકડીનો વઘાર કરી લઈશું. એમાં આપણા રેગ્યુલર મસાલા હળદર, તીખાસ પ્રમાણે મરચું લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, એક ચમચી ધાણા જીરું નાખીશું. આ બધા મસાલા નાખી આપણે એને હલાવી લઈશું. હવે થોડુંક સંતળાઈ જાય એટલે આપણે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું અને એને થોડી વાર આપણે ચડવા દઈશું. જો આપણું આ થોડી વાર મેં ચડવા દીધું પાંચથી સાત મિનિટ અને શાક આપણું સરસ ચડી ગયું છે. આટલું ચડી જાય મિત્રો, આટલો રસો રહે એટલે એની એની અંદર આપણે અથાણાનો મસાલો એક ચમચી એડ કરીશું. આનાથી બહુ સરસ ટેસ્ટ ટેસ્ટ આવશે. તમે પણ આ રીતે બનાવી જોજો. મેં તો બનાવ્યું, બહુ સરસ લાગ્યું. એટલે જો એકદમ આનો કલર પણ સરસ આવશે અને એનું તેલ પણ સરસ છૂટું પડી જશે. આપણું આ શાક તૈયાર થઈ ગયું છે. જુઓ, આને આપણે રોટલી સાથે પણ ખાઈ શકીએ, પરોઠા સાથે ખાઈ ખાઈ પણ શકીએ, ભાખરી સાથે પણ ખાઈ શકીએ. જો અહીંયા મેં સર્વ કરી લીધું છે. ઉપર કોથમીરથી આપણે ગાર્નિશ કરી લઈશું. અને મિત્રો, એક એક વાત આ કે આ શાક જો તમે એકદમ ગરમ ગરમ ખીચડી સાથે જો તમે ખાઓ તો બહુ જ સરસ લાગતું હોય છે. અને ખરેખર આ સિઝન આવી રહી છે તો આપણે ખરેખર આ શાક બનાવીને ખાવું જોઈએ. સલાડ તો ખાતા હોઈએ છીએ, પણ આ એક યુનિક રીતે કાકડીનું શાક પણ બનાવીશું અને બનાવીને એન્જોય કરજો. અને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
उर्वी सर्वजनेश्वरी भगवती मातान्नपूर्णेश्वरी वेणी नीलसमानकुन्तलधरी नित्या।